કર્ણાટકના યાદગીર જિલ્લામાં સુરપુર તાલુકામાં આવેલા જાલિંબિયા બેન્ચી ગામમાં અચાનક આવેલા તોફાને તબાહી મચાવી દીધી. ભારે હવામાનના ચપેટે આવી મુખ્ય વિદ્યુત લાઇનો તૂટી ગયા, જેનાથી ભીષણ શોર્ટ સર્કિટના મંગળવારે મોડી રાતે થયેલા જે આ ઘટનાના લગભગ જે 100 ઘર પ્રભાવિત થયા છે. ઘરોમાં ટીવી, ફ્રીજ, પંખા જેટલા ઇલેક્ટ્રિક ઉપકરણો બળી ગયા અને દુર્ઘટનાની શરૂઆતમાં મલ્લિકા કુંજ મંદિર નજીક આવેલા જે એક જૂના ટ્રાન્સફોર્મર પોલથી જે હોવાનું કહેવામાં કે દુર્ઘટનામાં બાદ ગામમાં અફરાતફરી મચી ગઈ અને ભયાનક ઘટનાને જે અચાનકમાં જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેનાથી વીજળીના થાંભલા નીચે ચિંગારીના છતમાંથી ધુમાડો નીકળતા ઘરમાંથી આગના જળવાઈ દેખાઈ રહ્યા છે. જે ઘરોમાં જે આગેલી લાગમાં સ્વિચબોર્ડ બળેલા, બેટરીના કાળા પડેલા, પંખા ખરાબ થયેલા જે દેખાઈ રહ્યા છે કે જે લોકોમાંથી તેમની હાલત સ્થિતિ બનેલી છે. એમાં તપાસી જણાવ્યું કે ઘટના વિસ્તારમાં અચાનક આવેલા જે તોફાનમાં કારણે ભારે હવાના કારણે જેમાંથી વીજળીના જે તાર બીજા તારને ટકરાઈ જતા જેના શોર્ટ સર્કિટને બાદમાં આગ લાગી ગઈ.